નમસ્કાર મિત્રો, વર્ષ 2026 ની શરૂઆત રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન મુકેશ અંબાણી માટે અને લંડન સ્થિત બીપી કંપની માટે માઠા સમાચાર લઈને આવી છે. 29 ડિસેમ્બરનો રોઇટરનો એક અહેવાલ, સરિતા સિંઘે આપેલો અહેવાલ, એ એકાએક રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ અને બીપી એને માટે ઝટકારૂપ છે એમ કહીએ તો ચાલે. જો કે આ અહેવાલ વાંચતા તમને એવું જરૂર લાગે કે મોટેરાઓને વર્ષોના વર્ષ સુધી અદાલતો અને ટ્રાઇબ્યુનલમાં એની સુનાવણી ઉપર સુનાવણી ચાલતી હોય છે અને આ વર્ષે કૃષ્ણા ગોદાવરી જે બસીન છે ત્યાં ગેસ એક્સપ્લોરેશન માટે ભારત સરકારે એમને જે ફિલ્ડ આપ્યા હતા એમાં એમણે પૂરતા પ્રમાણમાં એક્સપ્લોરેશન ન કર્યું એટલે $30 બિલિયન એનું કોમ્પેન્સેશન એ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ અને બીપીએ ચૂકવવું પડે એવા સંજોગો નિર્માણ થયાનું સરિતા સિંઘનો રોઇટરનો આ અહેવાલ કહે છે. આની વિગતો આમ તો ઘણી બધી લાંબી છે, પરંતુ આપણે ત્યાં એકાએક રિલાયન્સ તરફથી કહી દેવામાં આવ્યું કે આ ફેક્ચ્યુઅલી ઇનકરેક્ટ છે અને હજુ તો એમ કે મેટર સબજુડિસ છે. હવે ટ્રાઇબ્યુનલ સમક્ષ ભારત સરકારે જે માગણી કરી હોય એ માગણી આ છે એમ જ્યારે રોઇટર કે ત્યારે આ અહેવાલ ફેક્ચ્યુઅલી ઇનકરેક્ટ છે એવું કહેવું એ પણ જરા વધુ પડતું છે. પરંતુ આપણે જરૂર માનીએ કે રિલાયન્સ અને બીપીને $30 બિલિયન એ આપવા પડે નુકસાની પેટે, તો એ સાચી વાત છે કે નહીં એની થોડી ચકાસણી તો કરવી પડે. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીએ તરત જ સ્ટેટમેન્ટ કર્યું છે કે રોઇટર રિપોર્ટ The contents of the Reuters report were factually incorrect. There is no claim of $30 billion against Reliance and BP. મને લાગે છે કે જ્યારે સરિતા સિંહ અને રોઇટર જેવી ઇન્ટરનેશનલ ન્યૂઝ એજન્સી આ સમાચાર આપે છે અને એ એના સોર્સિસને કોટ કરે છે, ત્યારે આ બાબત સાવ જ ખોટી છે એવું કહેવું એ જરા વધુ પડતું છે. પરંતુ રિલાયન્સની એક વાત જરૂર સાચી છે કે હજુ આના વિશે ટ્રાઇબ્યુનલનો ચુકાદો એ આવવાનો બાકી છે અને 2026ની મધ્યમાં એ ચુકાદો આવશે, એટલે ત્યાં સુધી આ મેટરને ટ્રાઇબ્યુનલ સમક્ષ ન્યાય પ્રવિષ્ટ એટલે કે સબજ્યુડિસ જરૂર ગણાવી શકાય. Three member tribunal is expected to deliver its verdict in mid 2026, two people aware of the hearing schedule said. હવે જે લોકો આ હિયરિંગને અટેન્ડ કરે છે એવા સોર્સિસને રોઇટર કોટ કરે છે અને એ એમ કહે છે કે Reuters is reporting the case and India's $30 billion claim for the first time. હવે એ આટલું સ્પષ્ટ રીતે કહે છે અને રિલાયન્સ એને નકારે છે. આ જે વાત છે એ કૃષ્ણા ગોદાવરી બસીનના D1 અને D3 field, India's first major deep water gas project, were seen as key આ એનર્જી ઇન્ડિપેન્ડન્સ માટે એ રિલાયન્સને આપવામાં આવ્યો હતો અને પછી રિલાયન્સે એમાં બીપીને પણ ભાગીદાર બનાવ્યા હતા, એને જોડ્યા હતા, એ કંપનીને જોડી હતી. એટલે KG D6 અને એને વિશે પણ એણે છે ને બીપી એટલે Reliance said there is no claim of $30 billion against Reliance Industries or BP. The company clarified that the claim made by the government of India in relation to KG એટલે Krishna Godavari D6 block is of the order of $247 million and not the figure cited in the media report. એટલે 30 બિલિયન ડોલર નથી, પરંતુ 247 મિલિયન ડોલર છે એવું તો પાછા એક કબૂલ કરે છે. રિલાયન્સ એના વિશે કહે છે, પરંતુ બીપી જે છે, એની પાર્ટનર જે કંપની છે, એ એમ કહે છે કે ભાઈ, અમે તો, એટલે એનો કોન્ટેક્ટ કરવામાં આવ્યો ત્યારે એમણે કોમેન્ટ કરવાનો સાફ ઇનકાર કરી દીધો હતો.
રિલાયન્સને આ ફિલ્ડ આપવામાં આવ્યા હતા ભારત સરકાર તરફથી અને એ the gas block located at the Bay of Bengal of the southern state of Andhra Pradesh was awarded by the Indian government in 2000 to Reliance, a company controlled by billionaire Mukesh Ambani, under a production sharing contract. હવે આંધ્ર પ્રદેશ જ્યાં છે એની એ બંગાળના અખાતમાં આ project, gas exploration project એ આપવામાં આવ્યો હતો અને એને પેલો 30 બિલિયન ડોલરનો જે દાવો છે એ વધારે પડતો લાગે છે, પરંતુ 2000માં આપવામાં આવ્યો એટલે કે વાજપેયી ગવર્મેન્ટ એ વખતે હતી અને અત્યારે મોદી ગવર્મેન્ટ છે. 2011માં, જો કે રિલાયન્સના સંબંધો કોંગ્રેસ સાથે કે ભાજપ સાથે હંમેશા રહ્યા છે અને તમને ખ્યાલ હશે કે અમે એકાદ વાર એમ કહેલું, અમે જ્યારે ઇન્ડિયન એક્સપ્રેસ ગ્રુપમાં એડિટર તરીકે કામ કરતા હતા ત્યારે નાનાજી દેશમુખ સાથે જ્યારે પેન્ટ હાઉસમાં, એટલે ગોયંકાના ઘરમાં ભોજન લેવાનું થયું ત્યારે નાનાજીએ એ વખતે કહ્યું હતું કે "What is BJP? BJP is a Reliance party." હવે એ એમના શબ્દો હતા, એના વિશે વધારે કંઈ કહેવાનું નતું. હવે તો મુકેશ અંબાણીએ મોદીને પૂછી પૂછીને કામ કરવું પડે તો મોદીના વખાણ કરવા પડે છે, એમને અવતારી પુરુષ તરીકે લેખવા પડે છે અને 2047 સુધી એ શાસન કરશે એવી પણ એ અપેક્ષા કરે છે આખા દેશના વેપારી આલમ, ઉદ્યોગ આલમ તરફથી એમ કે છે. પણ 2011માં કોંગ્રેસ ગવર્મેન્ટ હતી. Reliance sold a 30% stake in 21 oil and gas production sharing contract that Reliance operates in India, including KG D6 block, to BP, લંડનની કંપની, એને ફોર 7.2 બિલિયન થી એને છે ને એને 30% સ્ટેક એણે વેચ્યો હતો. હવે આ બંને જણાની જવાબદારી રહે છે, પરંતુ અંડર પ્રોડક્શનને કારણે જે નુકસાની થઈ એની વાત એટલા માટે આવી કે એ વખતે રેડ્ડી જગન્નાથ જગન રેડ્ડીના પિતાશ્રી વાયએસ રેડ્ડી એ વખતે ચીફ મિનિસ્ટર હતા વાયએસઆર, અને એમણે આંધ્રપ્રદેશ માટે શેર માગ્યો હતો. અને આ સંદર્ભમાં સુપ્રીમ કોર્ટમાં પણ મને લાગે છે કે 26 દિવસ સુધી સતત એની સુનાવણી ચાલી હતી અને સીબીઆઈએ પણ એના વિશે જે સ્ટેટમેન્ટ કર્યું હતું કે ભાઈ, 26 દિવસ પ્રેશિયસ દિવસ જે વેડફાયા એ પછી ન કરવા જોઈએ, ન વેડફાવા જોઈએ, નિર્ણયો જલ્દી આવવા જોઈએ. અને સુપ્રીમ કોર્ટની એ સુનાવણી પછી પાછી આ મેટર એ આર્બિટ્રેશનમાં ગઈ અને આર્બિટ્રેશનમાં 2016થી ચાલ્યા કરે છે. 2016થી, એટલે છેલ્લા 10 વર્ષથી એ મેટર ચાલ્યા કરે છે. અને આ વર્ષ એટલે કે 2026 મધ્યમાં એનો ચુકાદો આવે એવું લાગે છે. ત્રણ મેમ્બરનું ટ્રાઇબ્યુનલ છે અને પછી એ ટ્રાઇબ્યુનલનો જે ચુકાદો આવે એને પણ સુપ્રીમ કોર્ટમાં જે જે પાર્ટી અસર કરતા હોય, જેને જેને અન્યાય થયો હોય એવું લાગે, એ પાછી સુપ્રીમ કોર્ટમાં એને ચેલેન્જ કરશે. એટલે આ આખો મામલો જે છે એ 14 વર્ષ જૂનો છે અને 14 વર્ષથી એ ટલ્લે ચડેલો છે અને સરકાર સાથેના મધુર સંબંધો અહીંયા ક્યાંક ને ક્યાંક કામ કરતા હોય એવું જરૂર લાગે છે. પરંતુ આ વખતે આજે આમણે સરિતા સિંઘે જે રિપોર્ટ આપ્યો છે એ રિપોર્ટને કારણે ખૂબ હલચલ મચી ગઈ છે. રિલાયન્સે તરત જ એનું ડિનાયલ આપ્યું છે. ડિનાયલ એટલે કે એને ક્લેરિફિકેશન આપ્યું છે. ડિનાયલ તો ન કહેવાય એને, પણ એમ કે મેટર છે ને it is entirely sub judice અને હજુ તો કાયદા મુજબ એ હજુ નિર્ણય એનો થવાનો છે એવું રિલાયન્સનું નિવેદન છે. પણ જ્યારે રોઇટરે આ બાબતનો અહેવાલ આપ્યો છે ત્યારે એને ગંભીરતાથી લેવાની જરૂર પણ પડે છે. Spokesman for London based BP, Reliance partner in the field, declined to comment. એણે કેમ કોમેન્ટ કરવાની ના પાડી એ પણ ઘણું બધું રહસ્યમય લાગે છે. પરંતુ વર્ષની શરૂઆતમાં જ આ જે અહેવાલ આવ્યો છે રોઇટરનો, એ મુકેશ અંબાણીની ચિંતા સ્વાભાવિક રીતે વધારે એમ છે. હવે એને કેવી રીતે સમાધાન થશે? સરકાર સ્તરે એનું સમાધાન થશે, સુપ્રીમ કોર્ટમાં એનું સમાધાન થશે, ટ્રાઇબ્યુનલના ચુકાદાને માન્ય રખાશે કે કેમ, એ બધી બાબતો એ આવતા દિવસોમાં સ્પષ્ટ થવાની શક્યતા આપણને વર્તાય છે. ગવર્મેન્ટે એવું કહ્યું હતું કે રિલાયન્સને 18 કુવા આપવામાં આવ્યા હતા, સોરી, 31.
વેલ, કુવા એટલે ગેસ એક્સપ્લોરેશન માટેના એ એમને આપવાના હતા, પરંતુ એમાંથી એણે માત્ર 18નો જ ઉપયોગ કર્યો હતો અને which resulted in the damage to the reservoir એવી સરકારની રજૂઆત છે. સરકારની રજૂઆત કદાચ ઢીલી કરી દેવામાં આવે એવું બને, પરંતુ આટલા બધા વખતથી આ ચર્ચામાં છે અને એ ગેસ કેમ ઓછો ઉત્પાદિત થયો, કારણ કે અને એમ કહે છે કે આમને રિમાઇન્ડર પણ મોકલવામાં આવ્યા હતા, જેના જવાબો એમણે આપ્યા નહોતા એવું પણ અહેવાલમાં જણાવવામાં આવ્યું છે. જ્યારે આની વાત, રિલાયન્સની વાત કરીએ છીએ ત્યારે તમને ખ્યાલ હશે કે ગુજરાત સરકારનો એક એકમ ગુજરાત સ્ટેટ પેટ્રોલિયમ કોર્પોરેશન GSPC, એણે પણ મને લાગે છે કે 20,000 કરોડ રૂપિયાનું, મોદી શાસનમાં 20,000 કરોડ રૂપિયાનું નુકસાન કર્યાની વાત આવી છે, પણ એની માંડવાળ થઈ ગયાની વાત ચર્ચામાં છે. એના વિશે વધુ વિગતો આપણે મેળવીએ એવી અપેક્ષા જરૂર રાખીએ છીએ અને જે ઉત્સુકો છે એમણે એનો અહેવાલ એના વિશે પણ જરા જાગતા રહેવાની જરૂર છે. આ મામલો રિલાયન્સનો છે અને રિલાયન્સ એ આ દેશની જ નહીં પણ વિશ્વની મોટી કંપનીઓમાં ગણાય છે, એટલે એના સંદર્ભમાં જે અહેવાલ આવ્યો છે એ અહેવાલ એના વિશે જે સ્પષ્ટીકરણ પણ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝે આપ્યું છે, મુકેશ અંબાણીની કંપનીએ આપ્યું છે, એ ડેમેજીસની વાત એ 30 બિલિયન ડોલરની વાત છે એ લોકો સ્વીકારતા નથી. એ કહે છે કે સરકારે આટલી મોટી રકમ માગી નથી, પરંતુ એના કરતા ઓછી રકમ માગી છે, પણ માગી છે જરૂર, એવું તો એ આની અંદર એમના નિવેદનમાં પણ એ કહે છે. કારણ કે અમારી પાસે ઘણા બધા એના સંદર્ભમાં ઇકોનોમિક ટાઈમ્સનો રિપોર્ટ જે છે એ પણ છે, બાકીના બીજા રિપોર્ટ પણ, મિન્ટના રિપોર્ટ પણ છે, અને આ બધા રિપોર્ટની અંદર મૂળ જે અહેવાલ છે આનો રોઇટરનો, એના ક્લેરિફિકેશન તરીકે વધારે એ અહેવાલો રજૂ કરાયા હોય એવું લાગ્યા વિના રહેતું નથી. પણ મેં કહ્યું એમ કે સરિતા સિંહનો અહેવાલ જે છે એ અહેવાલ ચોંકાવનારો તો જરૂર છે અને મુકેશ અંબાણીની ચિંતા વધારનારો પણ જરૂર છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. નમસ્કાર.